જય શ્રી કૃષ્ણ. તો આજે જો આપણે બનાવી છે કાતરાની ચટણી. કાતરાની ચટણી તો કોને ન ભાવે? એના માટે આપણે લઈ લીધા છે કાતરા, એના સરસ બટકા કરી નાખ્યા, સારા સારા લઈ લીધા. ધાણા ભાજી, પછી મીઠું, ચટણી, જીરું આપણે લીધું છે અને ગોળ લીધો છે. આટલી વસ્તુ લેવાની છે. તમે ગોળની બદલે ખાંડ પણ નાખી શકો. તો હવે આપણે જો કાતરાને આવી રીતના ખાંડી લેવાના છે. તો આપણે કાતરા સરસ ખંડાઈ ગયા છે અને એમાં આપણે નાખશું હવે મરચાં, ધાણા ભાજી, આ બધું એડ કરી અને પછી આપણે નાખશું ગોળ, ચટણી. ચટણી કાશ્મીરી છે એટલે હું જાજી નાખું છું તો એ તીખું નહીં થાય. આપણે મરચું નાખ્યું છે અને જીરું, આટલી વસ્તુ એડ કરીને આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. તો આપણી ચટણી જો સરસ તૈયાર થઈ ગઈ છે, એકદમ ખાંડી ખાંડી અને આપણે એકદમ ઝીણી કરી નાખી છે સરસની. ટાઈમ ન હોય તો તમે મિક્સરમાં પણ કરી શકો છો. આ ચટણી એકદમ ઝડપથી થઈ જાય છે. તો જો કેવી સરસ ચટણી તૈયાર છે, તમને બતાવો. અને આ ખાવાની તો કંઈક અનેરી જ મજા આવે છે, એમાંય ચોમાસામાં તો વધારે, કારણ કે ચોમાસામાં આપણે ચટપટું ખાવાનું મન થતું હોય છે. તો આપણી આ ચટણી તૈયાર છે. તો આપણી ચટણી જો સરસની તૈયાર થઈ ગઈ છે, તમે બધા જોઈ શકો છો, એકદમ સરસ ચટણી. તમારે વધારે નાખવી હોય તો હજી તમે વધારે એડ કરી શકો છો. આપણી ચટણી છે તૈયાર. તો તમે પણ આ ચટણી કરી છો કે નહીં, અમને કમેન્ટ કરીને કહેજો. જય શ્રી કૃષ્ણ.